આકાશવાણી જો ભુજ કેન્દ્ર आहे, રજૂ કર્યો હતા કચ્છી કાર્યક્રમ રૅયાણ. એ રામ રામ રૅયાણ કાર્યક્રમ સોંધલ મણી ભારે કે ને ભેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જીજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ. આનંદ ભા રૅયાણ તે પુજી આયાસીં ને હાણે અત ॻाल्हियूं પણ ઘણે મેળે કરે જ્યું ને આનંદ ભા ને રહ્યો માણું કે ને ખાધેલે ખપે માની, અને તેમે પણ જે બાજર जी માની મિલે, ભેરો ડુંગળી જો દડો વે, લસણ जी ચટણી વે ને ગોળ જો ગંઢો વે, त ગમે અहिड़ो जेके चओ न ग़रीब तवंगर ई मिड़े भुलाई वञे भेद अने मिणी खे मज़ा अची वञे।
હમ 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 ગંડો. નીલમબેન, ડુંગળી ને લસણ त ગરીબ जा બેલી ચવાજે અને ઈ ખાઈ અને ઈ મહેનત જો કમ કંદા વેતા અને इन में एतिरी पोषण क्षमता आहे, પોષણ आहे કે જંહિંસે માણહू खे સક્ષમ બનાવે थी અને ઔષધીય ગુણ પણ ઘણે આહિનિ, જંહિંસે કરીને પાચન जी સમસ્યા में બચી શકાજે તો લો, વિટામિન, આયર્ન ઘણે મિડે તત્વ इन में પણ મળી શકે થા.
હમ હમ હા, બાજર जी માની બરુકી ચવાજે, ડુંગળી પણ પોષક તત્વ જો ખજાનો ચવાજે અને લસણ પણ हिकिड़ी ઔષધીય ચીજ त आहे ज।
હમ હમ નીલમબેન, હી મેળે ॻાલ્હિयूं પકાઈંદાસીं પોइ, પણ કાર્યક્રમ जी શરૂઆત.
હમ ડુંગળી ને લસણ जी. त આનંદ ભા નેરો ડુંગળી ને લસણ आहे न से પોખિયો त इन में પણ રોગ જીવાત જूं સમસ્યાऊं ને અચે त इन से कहिड़ी रीते નિપટણું, इन में જાનું છુટકારો કहिड़ी रीते गिनणो, इन विषय जी अॼु पाण ॻाल्हि करे वारा आहियूं।
હમ હમ
पण आनंद भा पंहिंजे हेॾा आहिनि से मथड़ा जी ડુંગળી વખણાજે અને મથડા ગામ અहिड़ो आहे न की हेॾा ડુંગળી જ પોખાજે थी।
હમ હમ હા નીલમબેન, पंहिंजा નિયમિત શ્રોતા અहिड़ा મોહસિન અલી એમ અઘરિયા, ई पण हिकिड़ा खेडू आहिनि, ई पण ડુંગળી જો નિયમિત વાવેતર કરીએ था અને એની જે ગામ में त પરંપરા અहिड़ी आहे ક જેકો ડુંગળી जी खेती करे ઓॾા ગામ जा ॿिया जेको खेती कंदल किसान आहिनि ई ओॾा कमु कर ले वञे, हिकिड़ो સેવા યજ્ઞ जहिड़ो ઓॾા કમु कर ले वञे ने जॾहिं पेंड वावीए तॾहिं उहो हेॾा अचे, એટલે કોઈ પણ જાત जो મહેનતાણું ન ॾियणो खपे कंहिंखे, ने हिकिड़े ॿिए जो कमु पण ठही वञे।
હા હમ હમ હા હા હમ બરાબર. હા, એટલે સહકાર સે કમ કરીએ, સંપ સલાહ સે હલે અને એન રીતે મજૂરી ખર્ચ ને ઈ બચાઈએ त ई એની કે સામે એટલો જલાણી થઈએ।
त નીલમબેન, અॼु કંદાસીં ડુંગળી લસણ जा રોગ ને इन जे નિયંત્રણ जी ॻाल्हि।
ડુંગળી ને લસણ જે પાક જે ઉત્પાદન કે અસર કંધા में અहिड़ा ઘણે મિળે પરિબળ આહિનિ અને ઇનમેં ડુંગળી ને લસણ जा जेको जुदा जुदा રોગ આહિનિ ई इन जे પાક जी ગુણવત્તા અને ઉત્પાદન તે સાથે સાથે इन जी કાપણી ને પ્રોસેસિંગ વગેરે તે પણ ઘણે મિળે માઠી અસર કરીએ તા. ડુંગળી ને લસણ जा जेको जुदा जुदा રોગ આહિનિ इन जा લક્ષણ અને પોઈ ઇનકે નિયંત્રણ में गिने जा ઉપાય કોર હોઈ સઘે એન વિશે जी અॼु પાણ ॻाल्हि કંદાસીં. त મિણિયા પહેલો इन में ॻाल्हि કંદાસીં ડુંગળી જે રોગ વિશે जी. त ડુંગળી જે રોગ में हिकिड़ो महत्व जो अहिड़ो રોગ आहे ધરુ મૃત્યુ જો, અને ही રોગ ડુંગળી जा जेको ધરુ ઉછેર કરે में અચે તા इन તબક્કે में इनखे घणे मिड़े नुक़सानु पहुचाए थो. મુખ્યત્વે ही રોગ જમીનજન્ય ફૂગ ફ્યુઝેરિયમ અને પિથિયમ जी પ્રજાતિએથી थिए थो. જॾહિં ધરુવાળીએ में વધારે ગીચ ધરુ ઉછેરે में અચે इन તબક્કે में ही રોગ ઘણે મિળે નુકસાન કરે થો. ही રોગ ॿ તબક્કે में નેરલે મિલે થો. हिकिड़ो त જॾહિં ज़मीन में જાનું બીજ जा અંકુર ફૂટે इन પહેલાં જો ધરુ જો સડો અને ॿियो आहे ज़मीन में જાનું ધરુ ॿાહિર અચે તે પુઠિયાં ધરુ જો સડો. હાણે અંકુર ફૂટે પહેલાં રોગ લગે त સ્વાભાવિક आहे ક ધરુ જો ઉગાવો જાય એ ઘણે મિળે ઓછો થઈ વેંદો અને ઘણે વેરા त કોરો थिए ક બીજ જો સ્ફુરણ थिए इन પહેલાં જ ई ज़मीन में સડી વઞે થો અને इन जे લીધે અંકુર आहे ई ज़मीन थी ॿाहिरि ज નથો નિકરી સઘે. त ॿिए તબક્કે में ધરુ ॿાહિર અચે પોઈ ज़मीन जी સપાટી મથે થળ વટાનું ધરુ નમી પए थो ને નાશ પામે થો. હાણે ॻાલ્हि કરીએ इन जे નિયંત્રણ जी त તંદુરસ્ત પાક में જાનું બીજ आहे ई વાવેતર લાइ કરે પસંદ કरणું ખપે. त ડુંગળી જે બીજ કે થાયરમ પંચોતેર ટકા એસડી ફૂગનાશક દવા જો ત્રે થી ચાર ગ્રામ પ્રતિ કિલોગ્રામ બીજ પ્રમાણે બીજ માવજત ॾेई અને ખાસે નિતારવાળી જગ્યા તે ધરુવાળીઓ ભનાए ને પોઈ इन जो વાવેતર કरणું ખપે. त ધરુ વાવ્યો તે પુઠિયાં ॾह थी ॿारहं ॾींहं થાયરમ શૂન્ય પોઈન્ટ ॿ ટકા અથવા त કાર્બેન્ડિઝમ શૂન્ય પોઈન્ટ हिकिड़ो ટકા જે દ્રાવણથી ત્રે લીટર પ્રતિ ચોરસ મીટર પ્રમાણ સે ધરુવાળીએ में નિતારેણું. त ॿियो રોગ आहे જામલી ધાબે જો. ही રોગ ઓલ્ટરનેરિયા પોરરી નાજી ફૂગથી थिए थो. हिन રોગ जी રોગકારક ફૂગ खे અઠ્યાવીસ થી ત્રીસ સેન્ટીગ્રેડ ઉષ્ણતામાન એંસી થી નેવું ટકા હવા में ભેજ જો પ્રમાણ હુએ તॾહિં ખૂબ જ અનુકૂળ અચે થો અને ખાસ કરીને ડુંગળી જે બીજ ઉત્પાદન લાइ કરે इन પાક में ही રોગ કॾહિં त નેવું ટકા સુધી ઉત્પાદન में નુકસાન પહોંચાए થો.
હિન રોગ જે લીધે કોરો थिए थो क पन मथे त्राक आकार जा लमा राखोड़ी रंग जा मध्यम काळास पड़ता धागा पेंता અને हेड़े धागे जी આજુબાજુ जो जेको भाग आहे ई जांबली राखोड़ी ठही वञे थो। पुष्पदंड ॾागे वटानू ज़मीन कोरा ढरी पए थो અને એન જે કારણે એન में બીજ બરોબર પકે નતા અને પુષ્પદંડ સુકાજી વઞે થો। હાણે કરિયો નિયંત્રણ जी ॻाल्हि त ડુંગળી जा બીજ ઉત્પાદન લાइ करे जो जेको પાક आहे ई जॾहिं સઠ थी સિત્તેર ॾींहुं जो थिए अथवा त रोग जी शुरूआत थिए तॾहिं મેન્કોઝેબ અથવા त ક્લોરોથેલોનિલ સત્યાવીસ ગ્રામ દો લીટર પાણી में ઓગાળીને એન જો દ્રાવણ બનાવણું ને પોઈ સ્ટીકર જहिड़ा क સેન્ડોવીટ અથવા त કપડા ધૂતે જો પાવડર हिकिड़ी थी ॿ ચમચી इन में ઉમેરે ને પોઈ એન જો છંટકાવ કरणो। હાણે ही ज दवा खे બારહં थी पंद्रहं ॾींहुं जे अंतरे ज़रूरियात प्रमाणे ॿ थी टे છંટકાવ करे से इन रोग खे नियंत्रण में गिनी सघंदो। त अहिड़ी ज रीते मूળ जो सड़ो पण ડુંગળી જે પાક જે ઉત્પાદન खे નુકસાન કરે थो। ही रोग फ्यूजेरियम ऑक्सीस्पोरम ना जी ज़मीनजन्य फूग थिए थी थियो ना जी ज़मीनजन्य फूग थी थिए थो। रोगकारक जो चेप मूળ द्वारा लॻे थो। नबड़ा ने ईजाग्रस्त मूળ में रोग जो चेप वधु लॻे थो એટલે મૂળ સડી વઞે थो અને પોઈ जेको રોગિષ્ટ છોડ आहे ई कद में नंढो, इन जा पन पीळा नेरेले मिले था અને અॻियां वेंदे पन ટોચ મથાનું સુકજેલે લॻે था અને પોઈ રોગિષ્ટ છોડ જે મૂળ में શરૂઆત में રતાસ પડતા ધાબા અને પોઈ છેલ્લે તંતુ મૂળ જો સડો નેરલે મિલે તો અને હી હરે હરે છોડ થડ મથાનું સુકાય જો ચાલુ કરે, સડે જો ચાલુ કરે ને છેલ્લે આખો સુકાજી વઞે થો। હિન જે નિયંત્રણ जी ॻाल्हि करियूं त हिकिड़ी ज़मीन में हिकिड़ो न हिकिड़ो पाक न गिनंदे पाक जी फेरबदली करणी। ડુંગળી જે ધરુ खे શૂન્ય પોઈન્ટ हिकिड़ो ટકા કાર્બેન્ડિઝમ જે દ્રાવણ में ॿोड़े ने फेर रोपणी करणी અને પોઈ ફેર રોપણી કરેલ પાક में જ પાછા ई લક્ષણ જણાજે त પાછો શૂન્ય પોઈન્ટ हिकिड़ो ટકા કાર્બેન્ડેઝિમ જે દ્રાવણ કે ज़मीन में नितारे से इन ते सारो નિયંત્રણ મેળવે સઘાજે थो। અને હાણે કરિયો લસણ જે રોગ जी ॻाल्हि त લસણ में થડ જો સુકારો ई हिकिड़ो महत्व जो રોગ आहे। हिन रोग में शुरूआत में नंढा पीळास पड़ता आछा नारंगी रंग जी पट्टी पन मथे नेरले मिले थी અને પોઈ જॾહિં રોગ જો ઉપદ્રવ બહુ વધી વઞે તॾહિં લમા ત્રાક આકાર जा झांखा ધાગા પહેતા જેકો પન जी ટોચ સુધી પહોંચી વઞે था અને પોઈ ई जेको धागा आहिनि इन विचे जो भाग आहे ई बुखरे रंग जो ठही वञे थो અને इन में फूग जा बीजाणु वेंता। ही ॾाग अॻियां वेंदे भेरा ठही वञे था અને અને પોઈ પન ક લસણ जा થડ સુકાજી વઞે તા. ही આખો છોડ ધીમે ધીમે બરી વિયો ક સુકજી વિયો વે અहिड़ो લॻે थो। इन जे નિયંત્રણ લાइ करे ही રોગ जी प्रतिकारक जात वे अहिड़ी जात जो वावेतर करणो अने पाक जॾहिं ॿ महीने जो थिए तॾहिं अथवा त रोग जा लक्षण नेरले मिले तॾहिं मेंकोज़ेब सत्यावीह ग्राम ॾह लीटर पाणी में ओघारे अने ज़रूरियात प्रमाणे टे छंटकाव ॿारहं थी पंद्रहं ॾींहं करणा। त भूकी छारो पण लसण जे पाक में नेरेले मिले थो अने ही लेवेल्यूला टौरिका नाम जी फूग थी थिए थो। हिन रोग में पन नीचे अनियमित आकार जा सफ़ेद छारी जहिड़ा धाबा नेरले मिले था अने ही धाबा टेम वेंदे सॼे पन मथे छवाजी वञे था अने पुख़्त पन ઝડપથી સુકાઈ વઞે थो। इन जे નિયંત્રણ લાइ करे ઉપદ્રવ જણાજે તहिड़ो तरत ज वेटेबल सल्फर टीह ग्राम ॾह लीटर पाणी में अथवा त हेक्साकोनाज़ोल ॾह मिलीलीटर ॾह लीटर पाणी जो छंटकाव अठ थी ॾह ॾींहं जे अंतरे करे से हिन रोग ते नियंत्रण मेळवी सघंदो। त आनंद भा, ડુંગળી ને લસણ जा રોગ ને એનજો નિયંત્રણ હિન વિશે પા ॻાલ્હ ॿोल कई ने हाणे आहे न से मैसेज पण घणे मेणे अचींदा ॾिसजे था अने भाइरनि जी पसंदगी पण पूरी करे जी आहे।
હમ
कोरो कंदासीं या के नकी करे जो आहे,
પહેલી કમેન્ટ ગેની ગેનો પોઈ મેસેજ ગેની ગેનો પોઈ પસંદગી પૂરી કરી ॾियो। તો મેનિયા મોંધી મેસેજ आहे जी પ્રકાશભાઈ પરમાર જો ગાંધીધામથી જજા કરીને રામ રામ ચહેતા.
ભલે ईअं करियूं। હમ હમ
નવીનભાઈ ખત્રી અને ગજેન્દ્રભાઈ ભરતવાલા માધાપરથી એ પણ જજા કરીને રામ રામ ચહેતા. સુરેન્દ્રભાઈ ઠક્કર કોટડા ચકારથી એ પણ જજા કરીને રામ રામ ચહેતા. નરેશભાઈ ભટ્ટ સમાગોગાથી એ પણ જજા કરીને રામ રામ ચહેતા, નિયમિત શ્રોતા. રૂપેશભાઈ ચુડાસમા ગામ પડધરી મોચી બજાર રાજકોટથી એ પણ જજા કરીને રામ રામ ચહેતા, એ પણ કાર્યક્રમ નિયમિત સુણતા હતા, નિયમિત પ્રતિક્રિયા પણ દીધા હતા. હિરેનભાઈ સુપેડા અને દયાબેન સુપેડા ગામ કોટડા ચકારથી એ પણ જજા કરીને રામ રામ ચહેતા, કાર્યક્રમ મેં ભજન ખાસો લગો એ પણ ચહેતા.
હમ હમ
વિષ્ણુભાઈ દરજી આદિપુરથી કમેન્ટ પણ કયો આયો અને મેસેજ પણ કયો આયો, એ પણ જજા કરીને રામ રામ ચહેતા અને મેસેજ મેં ચહેતા કે લસણ વગર શાક મેં સ્વાદ ન અચે અને ડુંગળી બારે માસ ખાઈ શકાજે.
હમ હમ ई ॻाल्हि इन जी सची भला।
અને વિભાભાઈ રબારી ગામ ભરૂડિયા તાલુકો ભચાઉથી એ પણ જજા કરીને રામ રામ ચહેતા, કાર્યક્રમના નિયમિત શ્રોતા અહીં અવારનવાર મેસેજ કહીંદા વહેતા.
હમ હમ હા.
મહેન્દ્રભાઈ દરજી સતસમંદર પાર મોમ્બાસા કેન્યાથી એ પણ જજા કરીને રામ રામ ચહેતા, લસણ ડુંગળી વિશે જે માહિતી મેં કંઈક નવો જાણ લે મળ્યો એ પણ ચહેતા, ભજન ખાસો લગો એ પણ ચહેતા.
હમ
એન પુઠિયાં જો મેસેજ આય નીલમબેન હાણે આય ને સે જિજ્ઞેશભાઈ પરમાર કલ્યાણ પર મંજલથી એ પણ જજા કરીને રામ રામ ચહેતા ને માહિતી ખાસી લગી એ પણ ચહેતા.
હમ હમ
ને અલ્લાહ રખ્યાભાઈ હિંગોરજા મોબાઈલ નગર અંજારથી એ ઓડિયો મેસેજ કયો આયો તો એ પણ પા ગેની ગેનો.
હમ હમ બરાબર.
અને
એ રામ રામ આનંદભા તથા નીલમબેન. રેયાણ પ્રોગ્રામ રજૂ કરનાર આંકે રોજ નિયમિત પ્રોગ્રામ સુણાતો, પણ હવે થોડાક દી ના સુણી શક્યો કે સીઆર જો પ્રોગ્રામ જો કુછ ફોર્મ ભરે ને જોવા તો હવે બીએલઓ સાથે કરા તો ટાઈમ નતો જોડે. તો હાણે કમ પતી ને ચાર તારીખ સુધી, એટલે નિયમિત કાર્યક્રમ આયા સુણજો. હવે તમે યુટ્યુબ મેં નારી નતો આયા પ્રોગ્રામ અને બાકી પ્રોગ્રામ સારા આવે તા મારું મૂકે મેસેજ હશે ને હંમેશા મેસેજ નારદો જોવા તો બહુ સારા પ્રોગ્રામ જોતા, સારી સારી માહિતી લેતા, એ બદલ ધન્યવાદ આવ્યો. અને બેવ કે પસંદગી તહેવાર હું કોઈ સોણા નતો એટલે ધ્યાન નતો આંગે હવે અને અને જલ્દ સે જલ્દ આ પ્રોગ્રામ સુણવાની કોશિશ કરજો. અને પ્રોગ્રામ પૂરો થયો એટલે હવે સાહેબ મૂકે કોટી વેંદો એરિયા વાઇઝ, એટલે હવે સુણી નતો સગા. અને જય હિન્દ, જય ભારત. મોમઈ નગરથી નયા હિંગોરજા અલ્લા રખાભાઈ.
નીલમબેન અલ્લાહ રખાભાઈ હિંગોરજા પણ જોકો એસઆઈઆર જી પ્રવૃત્તિ આય મતદાર યાદી સુધારણા જી એનમે સામેલ લઈ વોલેન્ટિયર તરીકે કામ પણ કરીએ હતા અને એ ખાસો ચવાજે દેશ સેવા કેણી એ પાંજે દરેક દરેક નાગરિક જી ફરજ પણ આય અને સે અલ્લાહ રખ્યાભાઈ નિભાઈએ હતા.
હમ હા હા, સચી ॻાલ્हि आहे. હમ સચી ॻાલ્हि करियनि था। हा।
એન પુઠિયાં જો મેસેજ આય ગામ જાડિયા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગરથી માધુભાઈ, લક્ષ્મણભાઈ, વિવેકભાઈ, વિજયભાઈ, રાહુલભાઈ, રઘુભાઈ, જિજ્ઞેશભાઈ મળે જે કરીને રામ રામ જતા. ભજન સુણે જી ખૂબ જ મજા આવી અને લસણ ડુંગળી માહિતી પણ ઉપયોગી લગી, ખાસી લગી ઈ ચહેતા.
હમ હમ
એને પુઠિયા જો મેસેજ આય સુરેન્દ્રભાઈ ઠક્કર જો ઓડિયો મેસેજ અચી વિયો ગામ કોટડા ચકારથી, તો એની જો પણ મેસેજ પા કાર્યક્રમ में શામિલ કરી ગયો.
આનંદ થયો અને લસણ ડુંગળી જી વાવેતર જી માહિતી અને એન જા રોગ અને નિયંત્રણ જી માહિતી સુણી ખૂબ આનંદ થયો. અને મથડા ગામ જો ઉલ્લેખ કયા તો મથડા ગામ જી ડુંગળી અસાંજે ગામ में પણ વેચાયેલા અચે थी. એ રામ રામ.
त सुरेंद्र भाई खे पण पंहिंजा जजा करे ने राम राम अने जेको पण पाण मैसेज कयो हुयो श्रोता मित्र एनी मिणी खे पण पंहिंजा जजा राम राम। अने आनंद भाई हजी पण मैसेज त ॾिस चवंदा भला।
હા, અમૂલભાઈ આહુજા દિલ્હીથી એ પણ જીજા કરીને રામ રામ ચહેતા ને ઓડિયો મેસેજ હલાયો.
હમ
એ રામ રામ. દિલ્હીથી અમૂલ આહુજા, રેમી, સ્નેહા આહુજા, ઉમંગ આહુજા, તરંગ આહુજા અને બેબી લવીના ખટ્ટર. નીલમબેન, આનંદબા, રામ રામ. પ્રોગ્રામ રૅયાણ સુણી રહ્યા આહિયું, ખૂબ જ આનંદ અચે પિયો. અવ્હાં બાજરે જી રોટલી, ગુड़, ડુંગળી શરૂઆત में ॿुधायो, ખૂબ ખૂબ મજા આવી. રામદેવ ભજન સુણ્યો. હીંઅર ડુંગળી અને લસણ વિશે સારી માહિતી ॾेई रहिया आहियो। असीं भली दिल्ली में रहूं पिया, पर अव्हांजा प्रोग्राम नियमित ॿुधूं पिया। ॿियनि लोकनि खे बि चवंदा आहियूं त हीउ प्रोग्राम ज़रूरु ॿुधो, जो सिंधी प्रोग्राम बंदि थी वियो आहे। कच्छी प्रोग्राम सिंधी प्रोग्राम जी सिक लाहे पियो। आभार, महिरबानी, धन्यवाद, शुक्रिया। ए राम राम।
त अमूल भा खे पण पंहिंजा जेजा करे ने राम राम अने आनंद भा।
त ही मैसेज आयो आहे मनोजभाई ठाकोर जो, जजा करने राम राम चए था, गाम मोरवाड़ा, ताલુકો સુઈગામ, જિલ્લો વાવ થરાદથી।
હમ
મનોજભાઈ ભેગા રાજુભાઈ, પ્રિયાંશી, અયાંશી, વિવાન ને પરિવારજન મળે જીજા કરને રામ રામ ચહેતા। કાર્યક્રમ નિયમિત સુણતા, કાર્યક્રમ કે ખાસો પણ લગે તો રજૂ થીંદા ગીત ભજન ને માહિતી એની કે ખાસા લગે તા અને માહિતી ઉપયોગી થઈ હતી એ પણ ચહેતા। એન પુઠિયાં જો મેસેજ आहे જીતુભાઈ દરજી જો, ગામ રતાડિયા ગણેશથી, એ પણ જીજા કરને રામ રામ ચહેતા।
હમ
જીતુભાઈ ભેગા પિયુષભાઈ, રમેશભાઈ, કમલેશભાઈ મળે જીજા કરને રામ રામ ચહેતા। અજ જો ભજન ખાસો લગો અને કાર્યક્રમ રોજ સુણે હતા અને મેસેજ કડેક કરીએ હતા, પણ જ્યારે કરીએ હતા ત્યારે પા કાર્યક્રમ में શામિલ કર્યો હતા અને જીજા કરને રામ રામ ને જય ભોલેનાથ ચહેતા।
હમ હમ હા, બરાબર હે. હમ હમ
અને નીલમબેન પુઠિયા જો મેસેજ આય રમણીકભાઈ ઝાલા જો, મેઘપર ટીટોડીવાળા, નિયમિત પાંજા શ્રોતા, અહીંયા જો ઓડિયો મેસેજ હલાયો તો એ પણ કાર્યક્રમ में પાસ શામિલ કરી ગયો।
બરાબર.
નમસ્તે આનંદભાઈ તેમજ નીલમબેન કારિયા, બંનેને અમારા જય શ્રી કૃષ્ણ. હું બારાડી વિસ્તારના ગામ મેઘપર ટીટોડી ઝાલા રમણીકલાલ બોલું છું. તેમજ મિસ્ત્રી નંદલાલ મોહન, નરસિંહભાઈ ડાંગર, નાથાભાઈ કોળી, હરિયાણી તેમજ હિરણ સુપેડા, કિરીટ સોલંકી, ધીરજભાઈ ગજ્જર અને સર્વ શ્રોતા મિત્રો અને વિરમદળના મિત્ર રાજાભાઈ આંબલિયા. હર્ષિભાઈની પસંદગી છે નારાયણ સ્વામીનું ભજન સાંભળવાનું છે, ભૂલો મન ભમરા દિવસ ને રાત, જરૂર સંભળાવશો.
त રમણીકભાઈ ઝાલા અને એની જે ભણે મિત્ર મંડળ કે પાંજા જેજા કરીને રામ રામ અને આનંદભા. ઘડિયાળ કોરા નજર કર્યો ને તો પાંજો પણ રામ રામ ચેજો ટાણું થઈ રહ્યો હોય તો ગેંદાસી રજા. કાલ ફેરી મિલદાસી રેણ મેં, તડે બયું ગાલિયું કંદાસી ને ફેરી રેણ મંડીંદાસી, પણ અજ ગેંદાસી રજા. त રેણ કાર્યક્રમ સુણદલ મણી ભારે કે ને ભેનરે કે ને આનંદભા આકે પણ નીલમ ભેણજા જેજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ.
ही वो असांजो કચ્છી કાર્યક્રમ રૅયાણ પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં કરે में આયો.